DNTV, a leading local news channel of Vadodara.
Vadodara શહેરમાં નિકળેલી ભગવાન જગન્નાથજીની શોભાયાત્રાનું મુસ્લિમ સમાજ દ્વારા ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું, ત્યારે કોમી એકતાના દર્શન જોવા મળ્યા હતા. અષાઢી બીજને રવિવારે વડોદરા શહેરમાં ઉત્સાહ, ઉમંગ અને શ્રદ્ધા સાથે 43મી યોજાયેલી ભગવાન શ્રી જગન્નાથજીની રથયાત્રાનું મુસ્લિમ સમાજના અગ્રણીઓ દ્વારા ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. આ સ્વાગત પ્રસંગે યામસ્તાન બાબા કમિટીના હાજી દસ્તગીરભાઈ ભોલુ બાપુ દ્વારા ધાર્મિક કે સામાજિક પ્રસંગે સરકારના નિયમ અને ગાઈડલાઈન પ્રમાણે સ્વાગત સન્માન કરતા હોય છે, ત્યારે દરેક તહેવાર કોમી એકતા પ્રમાણે ઉજવે છે. ગઈકાલે ભગવાન શ્રી જગન્નાથજીની યાત્રાનું હાજી દસ્તગીરભાઈ શેખ ભોલુ બાપુ અને ગુજરાત ભાજપ લઘુમતીના ઝહીરભાઈ કુરેશી દ્વારા ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું.
कनापी खड़ी करो यहाँ पर। आगे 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 लीजिए, थोड़ा आगे लीजिए रथ को।
નું હાર્દિક સ્વાગત થઈ રહ્યું છે. બોલો જગન્નાથ મહારાજ કી.
દર્શકોને દર્શન આપવા શહેરમાં ભગવાન પોતે આવ્યા છે અને બધા જ ભક્તજનો દર્શનનો લાભ લઈને થઈ ગયા છે. અને અમે દર વર્ષની જેમ જ્યાં સુધી અમારી જીવ છે ત્યાં સુધી આ રીતના અમે સ્વાગત કરતા રહીશું. ગમે એટલી પરિસ્થિતિ હોય પણ સ્વાગતથી અમે ચૂકશું નહીં, એ અમારો વાદો છે, પ્રોમિસ.
એક બાર ઇસ્કોન મંદિર વડોદરા દ્વારા આપ સૌ ભાવિક ભક્તોનો ખૂબ ખૂબ આભાર માને છે.
આવા દો ત્રણ ચાર. જાહેર બાપુ કहाँ ગયા? इधर से आओ। ए बापा, इधर से उधर जाओ। चेतन सभी हाथ उठाइए, सभी दूर तक। कितना बड़े है, इधर हाथ उठाओ, इधर वाले हाथ उठाओ, तुम लोग भी उठाओ सभी। और हमारे पश्चात बोलिए, हरे कृष्णा हरे कृष्णा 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 हरे हरे, हरे राम हरे राम राम राम।
અને અમારા સંસ્કારી ગનીભાઈ કુરેશી તરફથી પરંપરા મુજબ રથયાત્રાનું સ્વાગત કરવામાં આવતું હતું. આવી રીતના આજે એમના સન જહીરભાઈ ગનીભાઈ કુરેશી પણ ઉપસ્થિત છે અને એમની સાથે મસ્તાન બાબા દરગાહ કમિટીના તમામ સભ્યો અને તમામ અમારા વડોદરા શહેરમાં જે પણ તહેવારો આવે છે, સૌ ધર્મના એમને કોમી એકતામાં જ કરવામાં આવે છે. એટલે આ અમારી સંસ્કારી નગરીમાં જે કોઈ પણ તહેવારો આવે એ તમામ અમારા વડોદરા શહેરવાસીઓને મસ્તાન બાબા દરગાહ તરફથી નમ્ર અપીલ છે કે ભાઈચારામાં, કોમી એકતામાં અમારી સંસ્કારી નગરીમાં થતા આવતા આવ્યા છે અને આવી રીતે આગળ પણ કરવામાં આવે. હું આવી વ્યક્ત કરી છે.
Hare Krishna, Krishna Krishna, Hare Hare, Hare Rama, Hare Rama, Rama Rama, Hare Hare, Hare Krishna.
સમાજના દરગાહના અમારા સજ્જાદા નસીબ મુસ્તાફાના ભોલુ બાપુ, કોમી એકતા સમિતિના અમારા અધ્યક્ષ કે કે સોની સાહેબ, ઈદે મિલાદુન નબી કમિટીના અમારા પ્રમુખ અજીતભાઈ શેખ, અમારા સમગ્ર
Hare Krishna, Hare Krishna, Krishna Krishna, Hare Hare, Hare Rama, Hare Rama.